એનડીપીએસ ગુનામાં વોન્ટેડ આરોપીને પકડી પાડવા સૂચના આપેલ જે આ ધારે જુદી જુદી ટીમો કામગીરીમાં લાગેલ જેમાં એસઓજીના હેડ કોન્સ્ટેબલ જતીન કુમાર રવિન્દ્રભાઈ નાવે બાતમી ઇનતારથી બાતમી મળેલ કે ચેપીરોડ પોલીસ સ્ટેશનના એનડીપીએસના ગુનાનો વોન્ટેડ આરોપી અબ્દુલ ઇબ્રાહીમ પટેલ નાવ હાલ તેના રહેણાંક મકાન શકીલા પાર્ક સોસાયટીમાં આવેલ છે જે બાતમી હકીકતને આધારે બાતમીવાળી જગ્યાએથી આરોપી અબ્દુલ ઇબ્રાહીમ પટેલને પકડી ગયેલ અને ગત તારીખ ત્રેવીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ જે રોડ પોલીસ સ્ટેશન ખાતે નોંધાલ મુજબના ગુનાના વનસ્પતિજનક માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજો વજન વચન સાતસો ચોત્રીસ ગ્રામ કિંમત રૂપિયા બાવીસ લાખ બેજના કામે આરોપી આદિબ અબ્દુલ પટેલના મુતામાલ સાથે હજાર મળીને સદર ગુરામ વોન્ટેડ આરોપી અબ્દુલ ઇબ્રાહીમ પટેલ સંડવાયેલ હોય ને ધરપકડ બાકી હોય જેથી આરોપીઓની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની વધુ તપાસ ચાલુ છે અબ્દુલ ઇબ્રાહીમ પટેલ મકાન નંબર સી નવ શકેલા પાર્ક સોસાયટી બેસેલ સ્કૂલની સામે તાંદાજા રોડ વડોદરા શહેર